Chhotaudepur જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આદિવાસી બાળકોને સારું શિક્ષણ મળે છે કે કેમ તેની રિયાલિટી ચેક કરતા ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. તમને જાણીને નવાઈ લાગશે કે વાઇબ્સ ઓફ ઇન્ડિયાની ટીમે જે ગામની મુલાકાત લીધી તે ગામમાં પ્રાથમિક શાળાની સ્થાપના થઈ ત્યારથી અત્યાર સુધી શાળાનું પોતાનું મકાન જ બન્યું નથી. એ વિશે જોઈએ વાઇબ્સ ઓફ ઇન્ડિયાના રિપોર્ટર રેહાન પટેલનો આ અહેવાલ. વાત છે છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ જડિયાણા ગામની, જેના કડુલિયા ફળિયામાં બે હજાર અઢારની સાલમાં પ્રાથમિક શાળા શરૂ થઈ હતી. શમદુભાઈ ધાનકા નામના ગામના રહેવાસીના મકાનમાં એકથી પાંચ ધોરણના બાળકો ભણી રહ્યા છે. જોઈએ કે મકાન માલિક અને બીજા વાલીઓએ આ વિશે શું કહ્યું.
મારા ઘરની ઘરની અંદર સ્કૂલ બે હજાર અઢારથી ચાલે છે અને છોકરાને બહુ તકલીફ પડે છે. તાત્કાલિક ધોરણે સ્કૂલ બને એવી હું માંગ કરું છું અને સારી એવી સ્કૂલ બને અને છોકરા મારા અભ્યાસ કરે એવી મેં વિનંતી કરું છું. બાળકોને તકલીફ બહુ પડે છે અને મને બહુ તકલીફ પડે છે. કોઈ મહેમાન કે ગમે તે આવું તો મારે અઘરું પડી જાય છે. હવે એક બે વર્ષનું કીધું હતું, એને બદલે સો સાત વર્ષ થઈ ગયા, એટલે મારા બાળકોને બહુ તકલીફ પડે છે ને તાત્કાલિક સરકાર ધ્યાને લે એવી હું આશા રાખું છું. રજૂઆત તો અમે ગણાય નહીં એટલી વખત કરી, પણ કોઈ એનું ધ્યાને લેતું નથી. થશે થશે એમ કે, પણ એનો સમય વીતી જાય છે એમ.
છોકરા, મારી છોકરી અભ્યાસ કરે છે. તાત્કાલિક ધોરણે સ્કૂલ ભણે એવી અમારી માંગ છે. મકાનમાં ભણે છે, એ તો ઘણી તકલીફ પડે છે છોકરાને આવવા જવાનું બધું. સ્કૂલ હોય તો સારું રહે બધું. અહીં ઘણી તકલીફ પડે છે. અમે તો અભણ છે એટલે અમારા છોકરા ભણે એટલું સારું રહે, પણ સારું શિક્ષણ મળવા જોઈએ એમ. શહેરોમાં તો ઘણું શિક્ષણ સારું છે. અમારે આદિવાસી છે એટલે આદિવાસીના બાળકો કમ્પ્લીટ સુધરે એવું કંઈક થતું હોય તો સારું, ભણી જાય તો સારું, બિલ્ડિંગ બનાવે તો સારું રહે એવી અમારી માંગ છે.
મારી છોકરી અહીંયા મકાન સમદુભાઈના ઘરે છ સાત વર્ષ ભણવા આવે છે. આવા ચોમાસાના છોકરા હેરાન થાય, એ સમદુ હેરાન થાય, બધા મકાનમાં ભણાવે છે. સરકાર કહે છે કે છ સાત વર્ષ તક એ ભણાવે ભણાવે, કે કોઈ ધ્યાન દેતા નથી. તે હાવા એટલા વર્ષ થઈ ગયા હતા કે સરકારને ધ્યાન દેવું પડે ને કે સ્કૂલ ભણાવે. આ આદિવાસી વિસ્તાર છે, કેટલા હેરાન થાય છે, એટલું તો સરકારને અમારી માંગણી છે, ભણાવવું જ પડે ને. સિટીમાં તો કેટલે શિક્ષણ તે ખરા, આમાં એક જ શિક્ષણ છે ભણાવવા વાળાને. એમાં અમારે બે ત્રણ એ માંગ છે અમારે, ને તાત્કાલિક સ્કૂલ થાય એવી અમારી માંગ છે.
જડિયાણા ગામે કડુલિયા ફળિયામાં વસ્તીની વાત કરીએ તો આ ગામમાં બે હજારથી વધુની વસ્તી છે અને પિસ્તાળીસથી વધુ બાળકો ભણી રહ્યા છે. આ બાળકોને ભણીને આગળ વધવું છે, પણ શાળાનું મકાન ન હોવાને કારણે બાળકો મુશ્કેલીમાં મુકાયેલા છે. હાલ ચોમાસાની મોસમ ચાલી રહી હોવાથી બાળકોને બેસવામાં પણ તકલીફ પડી રહી છે. એકથી પાંચ ધોરણના બાળકોને એકસાથે બેસવું પડે છે. મહેકમ પ્રમાણે બે શિક્ષક હોવા જોઈએ, પણ હાલ તો એક જ શિક્ષકથી ગાડું ગબડી રહ્યું છે. જોઈએ શિક્ષક અને એક નાનકડી વિદ્યાર્થિનીએ વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથેની વાતચીતમાં શું કહ્યું.
કડુલિયા ફળિયા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરાવું છું. એકથી પાંચની શાળા છે. અત્યારે હું એક શિક્ષક કામ કરું છું અને શાળાનું બિલ્ડિંગ ન હોવાથી સમદુભાઈના ઘરે અત્યારે શાળા ચાલે છે. થોડીક અગવડ ઊભી થાય છે બિલ્ડિંગ ન હોવાથી. બાળકોને અભ્યાસ કરવામાં મુશ્કેલ થોડી પડે છે, બેસવાની છે એવી રીતે મુશ્કેલી પડે છે. રજૂઆત તો કરી છે, થોડુંક એમ કે ઝડપથી બિલ્ડિંગ બની જાય તો સારું એમ કે અત્યારે ચોમાસાને કારણે થોડુંક બાળકોને અને એમના સમદુભાઈને પણ થોડી તકલીફ ઊભી થાય છે.
પહેલા ધોરણમાંથી ભણું છું. અત્યારે પાંચમા ધોરણમાં આવી છું. નિશાળ આવવામાં તકલીફ પડે છે. મકાનમાં અભ્યાસ કરું છું. ખૂબ તકલીફ પડે છે. અમારા શાળામાં સારું મકાન બની જાય સારું છે. મારે ભણીને ક્યાંક આગળ જવું છે. સરકાર થાના નથી મારી માંગ છે.
સૌ ભણે સૌ આગળ વધે, સર્વ શિક્ષા અભિયાન, બેટી બચાવો બેટી પઢાઓ. સરકારના તમામ દાવાઓ હાલ તો છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં પોકર સાબિત થઈ રહ્યા છે. સરકાર કહે છે કે છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચાડ્યો છે, છેવાડાના માનવી સુધી શિક્ષણ પહોંચાડ્યું છે, પરંતુ અત્યારે એક એવા દ્રશ્યો સામે આવ્યા કે આ તમામ જે સૂત્રો છે સરકારના તે પોકર સાબિત થઈ રહ્યા છે. આપ જે મકાન જોઈ રહ્યા છો આ મકાન નથી, પરંતુ આ પ્રાથમિક વર્ગ પ્રાથમિક શાળા છે. અહીંયા બાળકો અભ્યાસ કરી રહ્યા છે. આ જડિયાના ગામ છે, છોટાઉદેપુર જિલ્લાનું અંતરિયાળ વિસ્તારમાં આવેલ મધ્યપ્રદેશની બોર્ડર પર આ ગામ આવેલું છે. આપ જે રીતે જોઈ રહ્યા છો આ મકાન છે, મકાનની અંદર પ્રાથમિક શાળા ચાલી રહી છે. જ્યારે સરકાર કહેતી હોય કે આદિવાસી વિસ્તારમાં અમે શિક્ષણનું સ્તર ઊંચું લાવવા માટે પ્રયત્નો કરી રહ્યા છે અને જે સ્માર્ટ ક્લાસોની વાતો કરે છે, પરંતુ અહીંયા તો જે પ્રાથમિક શાળાની બિલ્ડિંગ જ નથી, એટલે આ એક મકાનમાં બાળકો આ રીતે અભ્યાસ કરી રહ્યા છે. સરકારના જે દાવાઓ છે તે હાલ પોકર સાબિત થઈ રહ્યા છે. ગામ લોકોએ વારંવાર તંત્રને રજૂઆત કરી છે કે ભાઈ બે હજાર અઢાર થી જ્યારની અહીંયા વર્ગ પ્રાથમિક શાળાની જ્યારે સ્થાપના થઈ ત્યારથી જ આ એક સમદુભાઈ ધારક નામના વ્યક્તિના મકાનમાં બાળકોને અભ્યાસ કરાવવામાં આવી રહ્યા છે. શિક્ષકોની જ્યારે વાત કરીએ તો મહેકમ પ્રમાણે એકથી પાંચ ધોરણનો અહીંયા પ્રાથમિક વર્ગ પ્રાથમિક શાળા ચાલી રહી છે, એટલે બે શિક્ષક હોવા જોઈએ, પરંતુ એક જ શિક્ષક અભ્યાસ કરાવી રહ્યા છે. એકથી પાંચના બાળકોને હાલ તો મુશ્કેલી પડી રહી છે. વાલીઓમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે વાલીઓ ખુદ તંત્રને રજૂઆત કરી છે કે અહીંયા બિલ્ડિંગ બનાવવામાં આવે, પરંતુ તંત્ર કેમ નથી સાંભળતું એક સવાલ ઊભો થઈ રહ્યો છે. ત્યારે આ અહેવાલ જોયા બાદ રાજ્યના શિક્ષણ મંત્રી છે કુબેર ડિંડોર અને સરકાર આ બાબતે ધ્યાને લે તે જરૂરી બન્યું છે. ત્યારે જોવાનું રહેશે અહેવાલ બાદ તંત્ર કેટલું એક્શનમાં આવે છે. જો તંત્ર ધ્યાન નહીં આપે તો વાલીઓ રોષે ભરાયા છે અને આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી રહ્યા છે. ત્યારે વહીવટી તંત્ર અને સરકાર અને શિક્ષણ મંત્રી આ બાબતે ધ્યાને લે તે જરૂરી બન્યું છે. Rihan Patel, Vibes of India Gujarati news, Chhotaudepur.